નમસ્કાર, નિર્માણ ન્યૂઝના વિશેષ કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આપણે જે રીતે સત્તાના મહાસંગ્રામમાં લોકસભાની ચૂંટણીના જે રીતે મતદાન જે અત્યારે હાલ તો પૂર્ણ થયું છે તેના લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે. ચર્ચા વિચારણા કરવા માટે ડૉક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, રત્નાબેન વોરા કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, નિલેશભાઈ ધોળકિયા કે જેઓ વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક છે અને ડૉક્ટર પ્રદીપ મલિક કે જેઓ વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક છે, એ આપણી સાથે જોડાયેલા છે. ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. હેમંતભાઈ, સામાજિક સમીકરણો ઘણા બધા જોવા મળ્યા, પણ આ વખતે છવ્વીસનો દાવો કેટલો યોગ્ય?
યજ્ઞભાઈ, જ્યાં સુધી Gujarat વિધાનસભા અરે લોકસભાના અત્યારના જે મતદાનના આંકડા છે આપણી પાસે, એટલે ઘણી વખત એવું થાય કે ગયા વખતે દાખલા તરીકે sixty four point fifty one percent જેવું, લગભગ સાડી ચોસઠ ટકા જેવું મતદાન હતું, અને અત્યારે પ્રારંભિક આંકડા જે આપણા પાંચ વાગ્યા સુધીના છે એ પ્રમાણે આપણી પાસે પંચાવન ટકા એવરેજ મતદાન છે. તો એક એવી આમ ઇમેજ અથવા તો ઇમ્પ્રેશન થાય કે આટલું ઓછું મતદાન થયું તો શું ભારતીય જનતા પાર્ટીને માટે આ કંઈ વરીઝમ ફેક્ટર કહેવાય? હું તમને એક સરસ દાખલો આપું. બે હજાર સત્તરના Gujarat વિધાનસભાના ઇલેક્શનમાં અડસઠ ટકા વોટિંગ થયું Gujarat માં. ભારતીય જનતા પાર્ટીને નવ્વાણું બેઠકો મળી, કોંગ્રેસને સિત્યોતેર બેઠકો મળી. બે હજાર બાવીસમાં ચોસઠ ટકા વોટિંગ થયું, અડસઠ ટકાનું ઘટીને ચાર ટકા ચોસઠ ટકા વોટિંગ થયું અને ભારતીય જનતા પાર્ટીને એકસો ને છપ્પન વિધાનસભાની બેઠકો મળી. ટૂંકમાં, voting percentage is never an indicator of a win or a loss to any political party.
આટલું ઓછું પર્સન્ટેજ?
બીજી બાબત, એક તમને બહુ જ સરસ ઉદાહરણ આપું. આજે સવારે સાડા સાતે જ્યારે હું ડિબેટ માટે નીકળ્યો, સમર્થેશ્વર મહાદેવ લો ગાર્ડન પાસે સિનિયર સિટીઝનોનું ત્રીસ થી પાંત્રીસ સિનિયર સિટીઝનોનું એક આખું ગ્રુપ ઊભું હતું. જય મહાદેવ કર્યા બધાને, કીધું શું કરવાના હવે, બસ કે છે કે મંગળા આરતી થઈ ગઈ, હવે નરેન્દ્રભાઈને વોટ આપવા માટે અમે બધા એક સાથે જઈએ છીએ. આ જ પરિસ્થિતિ બપોરે હું જ્યારે મારા મત વિસ્તાર ખાડિયામાં આવ્યો ત્યારે મારા જે સિનિયર સિટીઝનો છે એમની સાથે વાત થઈ. એ સિનિયર સિટીઝનો જે મારી સાથે બૂથ ઉપર બેઠા એમણે કહ્યું કે આજે સવારે રણછોડજીના મંદિરની સારંગપુરમાં આરતી કરી અને બધા સિનિયર સિટીઝનોએ નક્કી કર્યું કે આજે પહેલું કામ નરેન્દ્રભાઈને વોટ આપવા જઈશું એ કરીશું. નરેન્દ્રભાઈની પર્સનલ અપીલના લીધે Gujarat માં સવારે સાતથી દસ અગિયાર સુધીમાં જે વીસ ટકા વોટિંગ થયું છે ને, અને પ્રદીપભાઈએ તો બહુ સારી વાત કરી હમણાં કે મને એક પાર્ટીના કાર્યકરનો ફોન આવ્યો કે તમે હજી સુધી વોટિંગ કરવા નથી આવ્યા. You can imagine, Gujarat માં ભારતીય જનતા પાર્ટીના જે એક કરોડ અગિયાર લાખ સક્રિય કાર્યકરો છે અને જે પેજ પ્રમુખો છે સાડા પાંચ છ લાખ જેટલા, અને અમારા બૂથ સમિતિના પ્રમુખ છે, એ બધા કર્મઠ કાર્યકરો છે.
એ બધા ભારતીય જનતા પાર્ટીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષમાં જે લોક કલ્યાણના કાર્યો કર્યા છે એને આગળ લઈ જવા માટે, જે આ દેશની આભા, પ્રતિષ્ઠા, આબરૂ જે પ્રમાણે વધી છે એને આગળ લઈ જવા માટેની વાત છે. હવે જ્યારે વાત મારા કોંગ્રેસના સાથી મિત્ર કરતા તો મને બહુ દુઃખ થયું કે દેશના ગૃહમંત્રી માટે તમે આવું કહો કે એ તડીપાર છે. When you know don't know the fact, why you are speaking like this? તમે કોઈનું આ રીતે અપમાન કરો એટલે આપણને એમ થાય કે સામાન્ય સમજણનો અભાવ હોય એવા કોંગ્રેસના મિત્ર અહીંયા આવીને જ્યારે આવી બાબતો કહે ત્યારે હું કેટલીય બાબતો એવી કહી શકું એવું છું. દાખલા તરીકે આ આખો જે વિવાદ Gujarat માં એક વર્ગ માટે ચાલ્યો, રૂપાલાજીના નિવેદન માટેની વાત થઈ, રાહુલ ગાંધીજીએ કોઈ એક વર્ગ માટેનું જે નિવેદન કર્યું મારે એને અહીંયા રિપીટ નથી કરવું. એ જ રીતે ભાવનગરના આમ આદમી પાર્ટીના ઉમેદવારે જે પ્રમાણે નિવેદન કર્યું મારે અહીંયા રિપીટ નથી કરવું, કારણ કે Gujarat માં નરેન્દ્રભાઈએ ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકરને, ભારતમાં દરેક કાર્યકરને શીખવ્યું છે કે જાતિવાદ, વર્ગવાદ અને વર્ગભેદ આ દેશને આ સાહીઠ વર્ષ સુધી તો વિનાશકાળે લઈ ગયો છે. અને Gujarat માં તો આપણે એસી નેવુંના દાયકામાં કોંગ્રેસની ખરાબમાં ખરાબ ખામ થિયરીના લીધે જે કોમી અશાંતિ, વર્ગ વિગ્રહ, સૌરાષ્ટ્રમાં જે પ્રમાણે ક્ષત્રિયો અને પાટીદારો વચ્ચેનો જે સંઘર્ષ આપણે બહુ જોયેલો છે. અને કોંગ્રેસ હંમેશા પરોપજીવી રહી છે, પોતે શું કાર્ય કરવાના છે તેના પર તેમનું કોઈ આધાર નથી. વેરી સોરી, પણ વર્ગ વિગ્રહના ઉપર બે વર્ગો વચ્ચેના તણાવ, વિસંવાદિતાને કારણે કોંગ્રેસ જીતશે એવી જો કોંગ્રેસ માનસિકતા ધરાવતી હોય ને તો કોંગ્રેસ થાપ ખાય છે.
ક્યાંક અત્યારે સવાલ અત્યારે એ છે, એક જ મિનિટ, એક જ મિનિટ હેમંતભાઈ.
Gujarat માં Gujarat ની પ્રજા બહુ શાણી છે, એને નરેન્દ્રભાઈ પોતાના અને પોતિકા લાગ્યા છે. જે વ્યક્તિએ વડાપ્રધાન થયા પછી સત્તરમા દિવસે પોતાની મા બોનને માટે નર્મદાના ડેમને જેણે કોંગ્રેસે આઠ આઠ વર્ષ સુધી અટકાઈ રાખ્યા હતા, એ ડેમના દરવાજાને મૂકવાની જ્યારે સહી કરી ને ત્યારે એણે Gujarat માટેનું ઋણ ચૂકવી દીધું. આજે Gujarat માં કચ્છમાં છેવાડાના ગામ સુધી કે સૌરાષ્ટ્રમાં અમરેલીમાં ને રાજકોટમાં તો બધાને ખબર છે ત્રણ ત્રણ ચાર ચાર દિવસે પાણી આવતા હતા. આપણે આપણે પીવાના પાણીનો તો જવા દો, નાહવાના ને ધોવાના, વાસણ ધોવાના પાણીનો વારંવાર ઉપયોગ કરતા હતા. એ પ્રમાણેની પરિસ્થિતિમાંથી આજે Gujarat વોટર સરપ્લસ થાય એ પ્રમાણેનું સ્ટેટ બન્યું હોય કોના કોના કામોને લીધે? આજે Gujarat માં દાખલા તરીકે એમ્સ આવે,
હેમંતભાઈ, એક સવાલ એક સવાલ દર વખતે થતો હોય છે કે જે તમે અત્યાર સુધી વાત કરી કે ના અત્યારે વડાપ્રધાન NarendraModi જ્યારે જ્યારે આવે છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે જ્યારે આવે છે ત્યારે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે બધા કાર્યકર્તાઓ એકવાર પેલું ક્યાં રીસ્ટાર્ટ, રીફોકસ અત્યારે હાલ તો જોવા મળતું હોય છે.
હમ
પણ પરસોત્તમ રૂપાલાના કેસની વાત કરીએ, જે વાણી વિલાસ જોવા મળ્યો ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી જે સ્ટેન્ડ લેવું જોઈતું હતું પરંતુ એ ના પણ જોવા મળ્યું, તેને લઈને પણ ક્યાંક ઘણા બધા સવાલ પણ એ વખતે થયા.
બરોબર.
યજ્ઞભાઈ, હું તમને કહું, રૂપાલાજીએ બહુ જ વિનમ્રતાપૂર્વક બે થી વધારે વખત ક્ષત્રિય સમાજની માફી માંગી છે, જાહેરમાં માફી માંગી છે. એ પછી ક્ષત્રિય સમાજના આપણે જેને અગ્રણી કહીએ, જેને આપણે ખૂબ માનની દ્રષ્ટિ જોઈએ છે, ચાહે જામ સાહેબ હોય, રાજકોટના માંધાતાસિંહજી હોય, કેસરીદેવસિંહજી હોય, ગઈકાલના પ્રજ્ઞાબાના નિવેદન, પદ્મિનીબાના નિવેદન, આ ક્ષત્રિય સમાજમાં જેમનું વિશાળ હૃદય છે, જે સમાજના માંધાતા કહેવાય, એ સર્વે એવું કહ્યું છે કે માત્ર કોઈ એક વિવાદને લીધે થઈને આપણે આખે આખું Gujarat નું રાજકારણ કોઈ બીજી દિશામાં ફંટાઈ જાય અને એના લીધે કોઈ એક બીજી પાર્ટી એનો લાભ લઈ જાય અને આ દેશને જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ તરફ નરેન્દ્રભાઈ લઈ જઈ રહ્યા છે એ આખી એ દિશા બદલાઈ જાય, એ તરફ આપણે ન જવું જોઈએ. કાલે તો અમારા ક્ષત્રિય અગ્રણી, મહિલા ક્ષત્રિય અગ્રણીનું પણ નિવેદન છે કે આમાં આખી જે સંકલન સમિતિ વાળી જે વાત હતી એ વિષય ક્યાંક કોઈ એક પાર્ટી દ્વારા હાઈજેક થઈ જતો હોય. અને મને એવું લાગે કે મેં હમણાં કહ્યું એ પ્રમાણે પરોપજીવી થઈને જીવવાનું કોંગ્રેસને કેમ પસંદ પડે છે? આ વર્ગભેદને તો Gujarat ની જનતાએ એસી ને નેવુંના દાયકામાં એને એને ફગાવી દીધો છે.
Okay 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 Amanbhai,
હવે Gujarat ની જનતા એમાં પડવા માંગતી જ નથી.
ઓકે અમનભાઈ, અમનભાઈ આપને રોકવા માંગુ છું.
એટલે એવી આશા રાખતા હોય કે એના લીધે થઈને કોંગ્રેસ Gujarat માં ક્યાંય પોતાનું કાઠું કાઢી શકશે, તો કોંગ્રેસ ભીત ભૂલે છે.
Okay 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 okay
અને કોંગ્રેસની આ એક વાત નથી, હું તમને છે ને આ એનો કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો છે.
okay
આ નરેન્દ્રભાઈ એવું કહે છે ને કે આ મુસ્લિમ લીગની છાપ છે, એના અઠ્યાવીસમાં પાના ઉપરનું એક પેરે એક જે મુદ્દો છે વાંચી સંભળાવું. We will ensure that minorities receive their fair share of opportunities in education, healthcare, public employment, public works contracts, skill development, sports and cultural activities. આ દેશના સરકારના કોન્ટ્રાક્ટ મેરિટના આધારે અપાય, લોએસ્ટ બિડના આધારે અપાય, કે તમે માઇનોરિટી છો, તમે લઘુમતી છો એના માટે થઈને અપાય? કઈ પ્રકારનો ચૂંટણી ઢંઢેરો છે?
હેમંતભાઈ, ઓકે હેમંતભાઈ, આપને રોકવા માંગુ છું, આપને રોકવા માંગુ છું હેમંતભાઈ.
તમે આ દેશને આ રીતે તમે વિભાજિત કરવા માંગો છો?
Okay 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 હેમંતભાઈ, હેમંતભાઈ હેમંતભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, હું આવું છું આપની પાસે, એક જ મિનિટ.
અને બીજું એક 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 ત્રીસ સેકન્ડ,
હેમંતભાઈ, હેમંતભાઈ, હેમંતભાઈ આપને રોકવા માંગુ છું. રત્નાબેન, તમે ડબલ ડિજિટમાં આવવાની તમે વાત કરો છો, કયા આધારે?
અમે જે કામ, અમારા જે ન્યાય છે, પાંચ ન્યાય રાહુલ ગાંધીજીએ આપ્યા છે અને આપે જોયું કે રાહુલ ગાંધીજી એક જન નેતા તરીકે બહાર આવ્યા છે. એમણે ચાર હજાર કિલોમીટરની યાત્રા કન્યાકુમારીથી કાશ્મીર સુધી કરી અને પછી મણિપુરથી લઈને મુંબઈ સુધી કરી, છ હજાર સાતસો કિલોમીટરની યાત્રા. વિશ્વમાં આવો એકેય નેતા નથી કે જેણે પગપાળા યાત્રા આવી રીતે ભારતને જોડવા માટે કરી હોય. તો જ્યારથી રાહુલ ગાંધીજી યાત્રા શરૂ કરી અને નફરત કે શહેર મેં મોહબ્બત કી દુકાન ખોલને નીકળે હૈ એવું એમણે પોતાની જે એક નરેટિવ સેટ કર્યું છે એનાથી લોકો ખૂબ આકર્ષિત થયા છે અને Gujarat માં પણ એનાથી ઘણું બધું ફેર પડ્યું છે અને એમને જીવંતતા આવી ગઈ છે Gujarat ના કોંગ્રેસમાંથી પણ. બીજી બાજુ જે પાંચ ન્યાય આપ્યા છે, અમે અમારા મેનિફેસ્ટોમાં પાંચ ન્યાય અને પચીસ ગેરંટી આપી છે અને લોકો એનાથી આકર્ષિત થયા છે અને અમે એના ગેરંટી કાર્ડ ભરાવડાવ્યા છે. ગેરંટી કાર્ડમાં અમે બતાવ્યું છે કે મહિલા ન્યાય, તો મહિલા ન્યાયમાં અમે કીધું છે કે મહાલક્ષ્મી યોજના દર વર્ષે એક લાખ રૂપિયા જે ગરીબ પરિવારની મુખ્ય મહિલાને આપવામાં આવશે. પછી એની અંદર કેન્દ્ર સરકારની નોકરીઓમાં પચાસ ટકા નોકરી અમે અમારી દીકરીઓને આપવાના આવશે. પછી સાથે સાથે સાવિત્રીબાઈ ફૂલે હોસ્ટેલ અમે દરેક જિલ્લાથી લઈને રાજ્ય મથકે બધા બનાવવાના આવશે, તો એ એનાથી લોકો આકર્ષિત થયા છે. પછી યુવાઓની વાત કરું તો યુવાઓ માટે પણ અમે ત્રીસ લાખ નોકરીઓ કેલેન્ડર પ્રમાણે ગોઠવીને આપવાના છીએ અને એપ્રેન્ટિસશીપ કરે મતલબ આપવાના છીએ કે જે ગ્રેજ્યુએશન કરીને કે ડિપ્લોમા કરીને નીકળશે તરત જ એક યુવાને તરત જ એક લાખ રૂપિયા અને એ પહેલી નોકરી પક્કી, એ અમારો વાયદો છે. પછી જે પેપર લીક થાય છે ને, આજે ભાજપ કહે છે કે અમે તો બહુ સુફિયાણી પાર્ટી છીએ, આટલા આટલા કરોડો અમારા કાર્યકર્તાઓ છે, તો એમને કહું છું કે પેપર લીકની ઘટનાઓ તમારા લોકોના શાસનમાં બાવીસ થી ત્રેવીસ વખત થઈ છે. બેચારા યુવાનો એટલી મહેનત કરીને પરીક્ષા આપવા જતા હોય, ખબર પડે કે બી પેપર લીક થઈ જાય છે.
કઈ કઈ બેઠકો જીતવાનો આશાવાદ છે?
અને મોદી પકોડે તલો, યજ્ઞભાઈ પ્લીઝ ડિસ્ટર્બ મત કરો.
કઈ કઈ બે નહીં નહીં નહીં, એવું એ રીતે ને એ રીતે મારી જોડે હજુ થોડોક સમય ઓછો છે.
પકોડે તલો તો પકોડે તલવા માટે તેલે કેટલું મોંઘું કરી દીધું છે ભાઈ, આટલા મોંઘા તેલમાં તો પકોડાય ના તલાય.
રત્નાબેન,
તો એટલે બે કરોડ લોકોની નોકરીઓ આપશે એવા વાયદાઓ કર્યા હતા.
રત્નાબેન કઈ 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 બેઠકો જીતવાનો આશાવાદ છે?
એટલે સામાન્ય પબ્લિક સમજી ચૂકી છે કે આ જુમલેવાળી સરકાર છે, ફેકુ સરકાર છે, ખાલી કાગળો ઉપર બધી મોટી મોટી યોજનાઓ બતાવે છે. અને પાણીની વાત કરી દઉં, હું અમદાવાદમાં બેઠી છું, હું કોટ વિસ્તારમાં તમે હાલ અત્યારે જઈને જોઈ આવો, પંચાવન કરોડ રૂપિયા કોટ વિસ્તારના જે અમારા રહીશો છે એ પાણીની વેચાતા લેવામાં ખર્ચો કરે છે પોતાના બજેટમાં એક વર્ષમાં.
હું કોટ વિસ્તારમાં બેઠો છું.
અરે આ રિપોર્ટ આવેલી છે. અને હા હા તમે તો સારું જ બોલશો ને, તમે ક્યાં ખોટું બોલશો?
અરે પણ હું ખાડિયામાં રહું છું, અહીં ખાડિયાથી જ બેઠો છું ના ડિબેટ કરું છું.
અને બીજી વાત, હું હું જે વિસ્તારમાં રહું છું ને, રખિયાલ વિસ્તારમાં, રખિયાલ વિસ્તાર છે, બાપુનગર છે, ગોમતીપુર છે, સરસપુર છે, ત્યાં આ તારીખમાં પણ ચોખ્ખું ફ્રેશ પાણી આવતું નથી, મહેલું ડોયેલું પાણી આવે છે.
રત્નાબેન રત્નાબેન એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક minute.
એટલે જે વાતો થાય છે અમે લોકો તો આટલું આટલું કામ કર્યું, તો હું તો હાથ કંગન તો આપી ગયા.
Okay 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 Ratnaben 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 અરે રત્નાબેન એક મિનિટ એક મિનિટ એક મિનિટ. રત્નાબેન, કઈ કઈ બેઠકમાં આશાવાદ છે એમ તો કહો હવે.
કઈ કઈ બેઠકમાં?
હા, તો અમે તો જો સૌથી પહેલા અમારી બનાસકાંઠા બેઠક આવવાની છે, ગેનીબેનની બેઠક આવશે. સાબરકાંઠાની બેઠક અમે ક્લિયર તુષાર ડોક્ટર તુષાર ચૌધરીની ક્લિયર કરવાના છીએ. અમે આણંદ બેઠક છે જે અમારા અમિતભાઈ ચાવડા સાહેબની બેઠક છે એ ક્લિયર કરવાના છીએ. એ જ રીતે અમારી સુરેન્દ્રનગર બેઠક ઉપર પણ રિતિક મકવાણા છે એ પણ ક્લિયર કરશે. સાથે સાથે અમારી જે પાટણની બેઠક છે અમારા ચંદુભાઈ છે એ પણ ક્લિયર કરવાના છીએ. ભરૂચની બેઠકમાં ચૈતર વસાવા એ એક બહુ મજબૂત આમ આદમી પાર્ટીને અમે બેઠક આપી છે, એ પણ અમે ક્લિયર કરવા છે. વલસાડની બેઠકમાં અનંત પટેલને અમે આપી છે, એ પણ અમે ક્લિયર કરવાના છે. અને હું કહું છું કે અમદાવાદ પૂર્વની બેઠક પણ અમે ક્લિયર કરવા જઈ રહ્યા છીએ, કારણ કે ગામડાઓમાં ભાજપ માટે નો એન્ટ્રીના બોર્ડ મેં પોતે પોતાની આંખે જોયા છે ત્યારે હું નીકળેલી.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ રત્નાબેન, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ રત્નાબેન, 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 એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ રત્નાબેન, એક એક ખાલી એક જ સવાલનો જવાબ મને ખાલી ત્રીસ જ સેકન્ડમાં આપજો, વધારે નહીં.
તો અમે ડબલ ડિજિટમાં આવવાના છીએ અને આ લોકો તો પાંચ.
રત્નાબેન, એક આક્ષેપ એવો થયો હતો કે કોંગ્રેસ પાર્ટી બસો બોતેર ઉમેદવારો ઊભા નથી કરી શકતી, એ સરકાર તો અત્યારે કેવી રીતે બનાવશે?
હવે એ તમે જવાબ આપો ને કે તમે પહેલા ચારસો કરતા હતા તો ચારસો શું કામ જોઈતા હતા? તમને તો જો સરકાર બનાવી હોય તો બસો બોતેરમાં તમને મળી જાય. અને અમે તો India ગઠબંધન બનાવ્યું અને India ગઠબંધનમાં બધી સાથે બધા જે ઘટક દળો હતા એમની સાથે અમે બહુ સરસ રીતે છેલ્લે અમે એને સમીકરણો ગોઠવી દીધા.
એમને તમે તમારી તમારે તમારે કેમ ના ઊભા કરે એવો એક આક્ષેપ છે.
દિલ્હીમાં અમે જીતવા જઈ રહ્યા છીએ. સાંભળો, દિલ્હીમાં દિલ્હીમાં સાતે સાત સીટો ઉપર ગઠબંધનની જે અમારી India ગઠબંધન છે જીતવા જઈ રહ્યું છે. પંજાબમાં અમે જીતવા જઈ રહ્યા છીએ. હરિયાણામાં દસ સીટો ભાજપની હતી, આ ફેરા હરિયાણાની દસે દસ સીટો જતી રહેવાની છે, કારણ કે કિસાન આંદોલનમાં જે રીતે અમને કચડવામાં આવ્યા ને એ રીતે કિસાન આંદોલનમાં જે ખેડૂતો છે સાતસો ખેડૂતોની મોત થઈ ગઈ.
ચાલો, ઓકે ઓકે, ચાલો, okay Ratnaben, Ratnaben, okay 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 મારે હજુ બીજાને પૂછવાનું છે રત્નાબેન.
યજ્ઞભાઈ સાંભળો, સાતસો પચાસ ખેડૂતોની મોત થઈ ગઈ અને NarendraModi સાહેબ શું કે છે, મેરે લીએ થોડે મરે. આ બધા જે વાણી વિલાસ મોદી સાહેબે કર્યા છે ને.
ઓકે okay Ratnaben, okay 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 Ratnaben, Ratnaben, okay okay.
હા,
Pradeep Malikji, આજે India ગઠબંધનની વાત કરી, કઈ રીતે જોઈ રહ્યા છો ગઠબંધન આ લોકસભાની ચૂંટણીને અંતર્ગત? શું લાગે છે આ ગઠબંધનને કેવા પ્રકારની પરિસ્થિતિ આ વખતે મળે એવી છે? કારણ કે જે પ્રમાણે ઉત્તરોત્તર આપણે પહેલો તબક્કો, બીજો તબક્કો અને ત્રીજો તબક્કો, ક્યાંક બહુ જ ઓછું મતદાન થઈ રહ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
સૌથી પહેલા તો જે આ ઇન્ડી ગઠબંધન છે એ છે ક્યાં?
India India હા બોલો, ભાજપની અને Modi સાહેબની ભાષા ઉપર તો બોલો.
અરે, એ ઇન્ડી ગઠબંધન, INDI alliance. I am sorry, I will not call it India.
હવે દિવસો પૂરા થયા.
I am sorry, I'll call it INDI Alliance because
Please please please.
બોલો બોલો,
A stands for, you know, deliberately you people have made it India, but then that's my stand.
Modi સાહેબે શીખવાડીને મોકલ્યા.
Okay, INDI Alliance. આજે ઇન્ડી અલાયન્સ છે ક્યાં છે સાહેબ? બંગાળમાં ક્યાં છે?
કેરળમાં ક્યાં છે? કેરળમાં તો જેમની સાથે તમે લોકો, એ લોકો કહે છે કે અમે લોકો દિલ્હીમાં સરકાર બનાવીશું, એ એ આમે સામને છે અને ત્યાંના ચીફ મિનિસ્ટરને India અલાયન્સના એક મોટા ગજાના નેતા કહે છે કે બધા ચીફ મિનિસ્ટર જેલમાં છે, એ ભાઈ સાહેબ જેલની બહાર કેમ કેમ છે? He should have been in jail. એમની સાથે એ સરકાર બનાવવા બનાવવા તૈયાર છે. So where is India Alliance? That's my understanding કે જો India અલાયન્સ છે તો ટીએમસી ના નેતા એ કહે છે કે હું સવારે છ વાગ્યા એમની ઘરે ગયો હતો કે ભાઈ, India અલાયન્સ કરી લો, પણ નથી થયું. So India Alliance is just a paper. એ આપસમાં અત્યારે લડી રહ્યા છે અને લોકો જોઈ રહ્યા છે. I am a voter, I અને હું વોટર છું અને હું જોઈ રહ્યો છું કે જે લોકો કહે છે કે અમે અલાયન્સમાં છીએ, પોતે આપસમાં લડી રહ્યા છે, તો અલાયન્સ ક્યાં છે? So I don't take it India Alliance very seriously. હા, જો એ ખરેખર India અલાયન્સ થયું હોત, ઇન the real sense, બહુ મોટા you know challenge આપ્યા હોત એ એનડીએ ને અને ભાજપાને, બહુ જ મોટા ચેલેન્જ આપ્યા હોત, પણ અનફોર્ચ્યુનેટલી એ થયું નહીં. So I don't see much impact of India Alliance. પહેલા લડી લઈશું, પછી જ્યારે સત્તા આવશે તો અમે લોકો આમને સામને બેઠીને no will no find out કે કોણ લીડ કરશે. નો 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 દેશના ઇલેક્શન આ મુદ્દે નહીં હોય, ન થવા જોઈએ. ઓલ્સો we should નો કોણ અમને લીડ કરી રહ્યા છે અને કોણ લીડ કરવા માંગે છે, શાના વિષય ઉપર લીડ કરવા માંગે છે અને એમના માટે દેશના વિઝન શું છે, એ આમની પાસે હોવી જોઈએ. ઇન્ફ્લેશન છે તો ઇન્ફ્લેશન કઈ રીતે દૂર કરીશું એનો જવાબ આપો. અનએમ્પ્લોયમેન્ટ છે, અનએમ્પ્લોયમેન્ટ કઈ રીતે દૂર કરીશું એના જવાબ.
નિલેશભાઈ, અમુક અમુક બેઠકોને લઈને જે રત્નાબેને કહ્યું, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અમદાવાદ પૂર્વ, પછી બીજી અન્ય એક બે બેઠકોની, ભરૂચ ભરૂચ અને આણંદ, કઈ રીતે જોઈ રહ્યા છો કે આ વખતે ફાઇટ કેવી રીતની રહેશે?
આણંદ.
લાગે છે કે કોંગ્રેસ સર કરી જશે આટલી બેઠકો તેમ?
આપણે ક્રિકેટની ભાષામાં કહેતા હોઈએ છીએ વિન. એક રનથી હોય, એક ઇનિંગથી હોય, દસ વિકેટથી હોય, બસો રનથી હોય કે પછી લિમિટેડ ઓવરમાં લાસ્ટ બોલે જીત્યા હોય, જીત જીત છે. એક મતથી જીતો કે લાખો મતોથી જીતો. મારું ઓબ્ઝર્વેશન બંને પાર્ટી માટે, મારું ઓબ્ઝર્વેશન, મારે જવાબ નથી જોતા, એમને પૂછતા પણ નહીં, કે આપણે હમણાં વાત કરી બંને પોલિટિકલ પાર્ટીના પ્રવક્તાઓએ, જેમ કે ઇન્ડી ગઠબંધન, અમે બધા ભેગા થઈશું અને ભાજપને હરાવીશું, કાફી નેક ઇરાદા હૈ, wish all the very best. પણ આ લોકોએ જેમ ભાજપે સ્પષ્ટતાપૂર્વક કીધું છે, અમારો પીએમ નો ચહેરો શ્રી નરેન્દ્રભાઈ મોદી. What about ઇન્ડી ગઠબંધન? એમાં પીએમ કોણ બનવાના છે? We don't know, મતલબ જનતા don't know. Secondly, ઇન્ડી ગઠબંધનમાં એટલી એકાત્મતા નથી, કારણ કે ટીએમસી એ ડાયરેક્ટ બધી જ સીટ ઉપર પોતાના candidate in case of Bengal ગોઠવી દીધા છે. બસો બોતેર સીટમાં કોંગ્રેસને જો બહુમતીની વાત છે, પાંચસો તેતાલીસ બસો બોતેર સીટ જીતી જાય એની બહુમતીથી સરકાર બને. એમણે પોતાના બધા જ સીટ ઉપર કેન્ડિડેટ મૂક્યા નથી. નફરતની સામે પ્રેમની દુકાન, એવરીબડી નોઝ, એના મેનિફેસ્ટોમાં નફરતની સામે પ્રેમની દુકાન બતાવી આવી છે. પેચીદો મુદ્દો, કોઈ પોલિટિકલ પાર્ટીના, મતલબ કોંગ્રેસના કોઈ પાર્ટી પ્રવક્તા મને આનો જવાબ મને મીન્સ જનતાને નથી આપી શક્યા. આપણે જોતો પણ નથી, આપણે એમને સાંભળવા પણ નથી. મારું ઓબ્ઝર્વેશન હું અહીંયા બોલી રહ્યો છું. કર્ણાટકમાં કોંગ્રેસની સરકારે મંદિર પર વેરો શું કામ નાખ્યો? હમણાં થોડી વાર પહેલા ડોક્ટર હેમંત ભટ્ટે એમના નિવેદનમાં ઉત્કંઠા સાથે મને આ પ્રશ્ન ઉદ્ભવ્યો એટલે હું વાત કરી રહ્યો છું યજ્ઞભાઈ આપને, કે એમણે કીધું કે અમુક બે હજાર ચૌદ કે બે હજાર ઓગણીસ કે બે હજાર સત્તરમાં અમને ચાર ટકા મત ઓછા મળ્યા હતા તો પણ અમારી સરકાર બની. બે હજાર બાવીસમાં પણ અમારે ચાર ટકા ઓછા મત મળ્યા હતા તો પણ અમારે અમારી સરકાર બની. That means they don't bother for less voting. Okay, એ એમની વિચારધારા છે, એમની મુબારક, એમને વિચારધારા રાખીએ. ભાજપે એમ કીધું અમારી પાસે કર્મઠ કાર્યકરો છે, સિનિયર કાર્યકરો છે, ડેડિકેટેડ કાર્યકરો છે, મરી જાય એવા, મતલબ પક્ષ માટે પોતાની પ્રાણની આહુતિ શકે એવા જ લોકો પણ અમારી પાસે છે. Very good, appreciated. તો પછી તમારે આયાતી ઉમેદવારની ટિકિટ આપવાની શું જરૂર? આયાતી ઉમેદવાર એટલે તમે તો કોંગ્રેસ મુક્ત ભારત કરવા જઈ રહ્યા હતા, આ તો કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું. આનો પણ જવાબ એ લોકો એને પાર્ટીને આપે, આપણે નથી સાંભળવો કારણ કે આપણી પાસે સમય બહુ ઓછો છે અને એ લોકોની ડિબેટ લાંબી ચાલશે. તો અલ્ટિમેટલી ફ્રસ્ટ્રેશન બંને પક્ષે આવી ગયું છે, કારણ કે ભાજપે આ વખતે છવ્વીસ માંથી છવ્વીસ નો જે દાવો કર્યો, મારી દ્રષ્ટિએ બનાસકાંઠા સાબરકાંઠા કાંટે કી ટક્કર, હું બહુ ટેકનિકલ શબ્દ બોલી રહ્યો છું, એક વિકેટ એક રન, છેલ્લા બોલે વિજય, પાંચ લાખથી જીત, બે રનથી જીત, આ બધા મારા સમીકરણો બિટવીન the lines ગૂઢાર્થ છે. અને અગાઉ પણ આપણે કીધું હતું, મેડમ હજી આપણને જવાબ નથી આપી શક્યા, અથવા મને પ્રશ્ન થાય, આપણે કોઈનો જવાબ નથી જોતો પણ મને પ્રશ્ન થાય કે ક્ષત્રિય લોકોની સૌરાષ્ટ્રમાં મિસ્ટર રૂપાલા સામે નારાજગી હતી તો એ લોકો એ મતને એનકેશ કરી શક્યા છે ખરા? I don't know. એ સમય આવે બતાવશે. ચોથી જૂને જ્યારે પેટી ખુલશે ત્યારે જવાબ આવશે. આ મેં મારું ઓબ્ઝર્વેશન યજ્ઞભાઈ આપને જણાવ્યું.
હેમંતભાઈ, આ વખતે એટલે આમ તો પહેલાં પણ થતો હતો વિરોધ, ના નહીં, પણ આ વખતે જે પ્રમાણે લોકસભા પહેલાં જે ક્યાંક વિરોધ જોવા મળ્યો, જે એમ કે આંતરિક જે વિખવાદ ક્યાંક જોવા મળ્યા, હેમંતભાઈ લાગે છે આ વખતે છવ્વીસે છવ્વીસનો દાવો એ ક્યાંક સફળ થશે અને આ ચારસો પ્લસનો દાવો સફળ થશે તેમ?
યજ્ઞભાઈ, ચોથી જૂને આ બધો નિરીક્ષીર વિવેક આપણે સૌ સાથે મળીને જ જોઈશું અને ચર્ચીશું. એક બાબત હું ચોક્કસપણે કહું બહુ જ વિનમ્રતાપૂર્વક કહું, કોઈ પણ પ્રકારના વધારે પડતા આત્મવિશ્વાસ સાથે નહીં. નિલેશભાઈએ જ્યારે વાત કરી ત્યારે ઓછું મતદાન થાય, ટકાવારી ઓછું થાય, કોઈ પાર્ટીને ન ગમે, પણ એ ઓછું મતદાન કે ટકાવારીમાં ડેડિકેટેડ બીજેપી વર્કર અને ભારતીય જનતા પાર્ટીનો પ્રેમી ઘરની બહાર નીકળ્યો છે ને એણે વોટિંગ કર્યું છે. એવું પણ હોઈ શકે ને કે જેને ખબર છે કે હવે ભારતીય જનતા પાર્ટી જીતવાની જ છે, નરેન્દ્રભાઈ આવવાના જ છે, તો પછી અમારે વોટ કરવાની જરૂર નથી. આજે કેટલાય વિસ્તારો એવા રહ્યા છે, અમારા ખાડિયા વિસ્તારની વાત ના કરીએ, બીજા કેટલાય વિસ્તારો એવા છે કોંગ્રેસનું એક ટેબલ નથી નખાયું. અમદાવાદ પશ્ચિમની વાત હોય, અમદાવાદ પૂર્વની વાત હોય, ના યજ્ઞભાઈ હું કહેતો નથી, હું કહું છું, વિનમ્રતાપૂર્વક કહું છું, પણ ભારતીય જનતા પાર્ટીના સંગઠને કાર્યકરે જે મહેનત કરી છે એ ચોથી જૂને સો ટકા દેખાશે.
તો લાગે છે તમને આ છવ્વીસે છવ્વીસ આવી જ જશે તેમ?
અને બીજું, પક્ષમાં બીજા બીજા લોકોને આવવાની વાત નિલેશભાઈએ કરી. ભારતીય જનતા પાર્ટી તો પક્ષ છે, વિચારધારા છે. પક્ષે હંમેશા એનો વિસ્તાર કરવાનો હોય, એની જે વિચારધારા છે એને લોકો વધારે સ્વીકારે એ માટેના પ્રયત્ન કરવાના હોય. અને કોઈ પાર્ટીના કાર્યકરો કે નેતાઓ જયારે પાર્ટીમાં આવતા હોય અને પછી એ દાખલા તરીકે ધારાસભ્ય હોય ને રાજીનામું આપતા હોય અને પછી જનતા સામે જતા હોય અને જનતાનો ફરીથી મેન્ડેટ લેતા હોય, એમાં ખોટું શું છે?
હેમંતભાઈ, એક જ મિનિટ હું આપને રોકવા માંગુ છું, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
લોકશાહી વ્યવસ્થા, what is wrong in it?
હેમંતભાઈ, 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 એક જ મિનિટ. નિલેશભાઈ, આ વિચારધારા એટલે શું?
હા, આજ બોલવાનું થઈ રહ્યો હતો.
જનતા પાર્ટીની વિચારધારાના પાંચ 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 મૂલ્યો છે.
નહીં નહીં, એક મિનિટ
હવે એની
મિસ્ટર
હેમંતભાઈ, એક જ મિનિટ,
ચર્ચા કરવી હશે તો કલાક કરવી પડશે યજ્ઞભાઈ.
એક જ મિનિટ હેમંતભાઈ, હેમંતભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ.
એમાં લોકશાહી મૂલ્યોમાં શ્રદ્ધાથી માંડી, સર્વધર્મ સમભાવથી માંડી, બંધારણ પ્રત્યેની નિષ્ઠાથી માંડી, આ બધા જ મુદ્દાઓ.
એક પણ તમે એક અઠવાડિયા પહેલા ક્યાંક ક્યાંક તમારો વિરોધ કરતા હોય, તમારા પક્ષમાં આવી જાય તો અચાનક વિચારધારા બદલાઈ જાય હેમંતભાઈ, એટલા માટે સવાલ થતો.
એવું એવું યજ્ઞભાઈ યજ્ઞભાઈ એવું એટલું ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના કાર્યકરો આવે એટલે એમની વિચારધારા બદલાઈ જાય છે એમ કરીને હું આ તમે જે કહેવા માંગો છો એની સાથે હું તમને બીજો દાખલો આપું. શંકરસિંહજી જયારે કોંગ્રેસમાં ગયા ત્યારે કોંગ્રેસની વિચારધારાને એમણે અપનાવી, આપણને શું લાગ્યું હતું? એ પીપલ have accepted. જો લોકોને નહીં પસંદ પડે તો જે રાજપા શંકરસિંહ મુખ્યમંત્રી થયા એ રાજપાને પછીની વિધાનસભામાં ચાર બેઠકો આપી.
Okay okay હેમંતભાઈ, okay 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 okay
લોકો પર છોડીએ ને, લોકસભાની લોકશાહીની આજ તો મજા છે. જનતા જનાર્દન પાસે જવાનું, જનતા જનાર્દન સ્વીકારે તો આપણે એનો ચુકાદો માથે ચડાવવાનો, જનતાને પસંદ નહીં પડે તો એને રિજેક્ટ કરશે.
okay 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 Hemantbhai, okay okay okay.
What is wrong in it?
Ratnaben, Ratnaben ખાલી દસ જ સેકન્ડ જવાબ આપી દે, દસ જ સેકન્ડ. મારી જોડે થોડોક સમય ઓછો છે અને મારે હજુ બે બે પ્રશ્ન હજુ બે પોલિટિકલ એનાલિસ્ટને પૂછવાના છે. પ્લીઝ દસ જ સેકન્ડ ખાલી. રત્નાબેન,
ને
રત્નાબેન, નહીં નહીં, આપને કંઈ બોલવું છે એટલા માટે હું આપને સમય આપું છું.
નથી એ બીજા વિચારમાં છે. હું તમને હું તમને યજ્ઞભાઈ કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાનો એક અગત્યનો મુદ્દો કહી દઉં.
રત્નાબેન, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એમણે કીધું ને કે પેલા
હેમંતભાઈ, હેમંતભાઈ, મેં અમે આપને સમય આપી દીધો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. રત્નાબેન,
હા, તો મારે તો એ કહેવાનું છે કે તમે આજે પ્રદીપભાઈએ વાત કરી ને કે India ગઠબંધન ક્યાં છે, તો હું એમનું તમને બતાવી દઉં કે કર્ણાટકામાં India ગઠબંધન ચાલશે, કેરલામાં ચાલશે. તમે ઉપર જાઓ મહારાષ્ટ્રમાં, મહારાષ્ટ્રમાં તમે જોઈ લો, આજે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીને બે હજાર બાવીસમાં કેટલી સીટ, ઓગણીસમાં કેટલી મળી હતી? ખાલી ત્રણસો ત્રણ. ઓકે, ત્રણસો ત્રણમાં પચાસ તમે ભેગી કરી દીધી તો ત્રણસો ત્રેપન થઈ. હવે તમે ચારસો ની વાત કરો છો તો ક્યાંથી લાઈને આપશો? જો તમે છવ્વીસે છવ્વીસ ધારો કે ધારો કે જો કે હવે થવાનું જ નથી, છવ્વીસે છવ્વીસ ભાજપને આપી દીધી તોય એવું નથી થવાનું.
તો સ્વીકાર.
જો તમે રાજસ્થાનમાં પચીસે પચીસ સીટે લઈ જાઓ તોય નથી થવાનું. જો તમે મધ્યપ્રદેશમાં લઈ જાઓ ઓગણત્રીસ માંથી ઓગણત્રીસ તોય નથી થવાનું. અને તમે યુપીમાં સિત્તેર સીટો લાયા હતા અને જો તમે સિત્તેર સિત્તેર લઈ જાઓ તોય તમે બસો બોતેર ઉપર પણ નથી આવવાના.
Okay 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 result એ રિઝલ્ટ હું ચાર તારીખે આપણે તમારી જોડે હું ચર્ચા કરી લઈશ.
તો આવા સંજોગોમાં હવે જો હું બોલું છું એટલે બધાને તકલીફ ઊભી થઈ જાય છે.
ઓકે રત્નાબેન, મેં મેં દસ સેકન્ડનો સમય આપ્યો હતો, મેં
તો આવા સંજોગોમાં હું તો સો ટકા કહું છું કે જે રીતે આકલન કરવામાં આવે છે ને India ગઠબંધનને, તો એ ખોટું આકલન કરવામાં આવે છે.
મેં દસ સેકન્ડનો સમય આપ્યો હતો મેં.
પબ્લિક India ગઠબંધનની સાથે છે અને public
Okay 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 Nileshbhai, okay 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 Ratnaben, Ratnaben okay.
યજ્ઞભાઈ,
નહીં નહીં હેમંતભાઈ, હેમંતભાઈ, મેં મેં તમને સમય આપી દીધો.
યજ્ઞભાઈ બે હજાર એક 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 ત્રીસ સેકન્ડ, એક ત્રીસ સેકન્ડ, બે બે હજાર ઓગણીસમાં પ્લીઝ પ્લીઝ પ્લીઝ
નહીં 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 નહીં, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, નહીં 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 હેમંતભાઈ, હેમંતભાઈ નહીં, પ્લીઝ. નિલેશભાઈ, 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 નિલેશભાઈ.
યજ્ઞભાઈ, તમે પૂછેલા પ્રશ્નનો બંને પ્રવક્તા જવાબ આપવાનું ટાળી ગયા, ટાળી ગયા. કારણ કે તમે પૂછ્યું તું શ્રી ડોક્ટર હેમંત ભટ્ટને કે છવ્વીસ સીટમાં તમે કોન્ફિડન્ટ છો, એમણે જવાબ નથી આપ્યો.
મારે આપવો છે, નથી આપવા કોન્ફિડન્ટ.
મેડમ એને તમે પૂછ્યું તું, આપણે પૂછ્યું તું હિન્દુ મંદિરમાં કર્ણાટકનો વિરોધ નથી જણાવ્યા. મેડમને આપણે પૂછ્યું તું કે તમારી પોલિટિકલ પાર્ટીની એકાદમાં ઇન્ડી એલાયન્સ વિશે એમણે સ્પષ્ટતા નથી કરી. અને ત્રીજી વાત, કર્મઠ કાર્યકરો ભાજપમાં છે અને વાલીઓ લૂંટારો ભાજપમાં જાય એટલે વાલ્મીકી બની જાય, એવા ત્રણ નામ મને યાદ છે. Sorry to say doctor Hemant Bhatt, આપ સ્વીકારજો ન સ્વીકારવા તો પણ મને ફરક નથી પડતો, કારણ કે ચૂંટણી પતી ગઈ છે. ભાઈ હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર અને રંગાબિલ્લા કેનારા પોરબંદરના અર્જુન મોઢવાડિયા તમારા પક્ષમાં આવ્યા એટલે દૂધે ધોયેલા થઈ ગયા, ત્યાં સુધી ગાળો આપતા હતા અને તમને એ લોકો તમારી પાર્ટીમાં ભળ્યા, એથી તમને કોઈ વિશેષ સંનિષ્ઠ કાર્યકર દેખાયો જ નહીં. Keep your
પ્રદીપભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ, એક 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 લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન.
નિલેશભાઈ,
પ્રદીપભાઈ, ફોર હંડ્રેડ પ્લસની વાત અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
તમે ટેકનિકલી રોંગ છો doctor Hemant Bhatt, with all due respect, તમે જવાબ આપવાનું ટાળ્યું છે.
એક મિનિટ, એક મિનિટ નિલેશભાઈ, નિલેશભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ નિલેશભાઈ, નિલેશભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. પ્રદીપભાઈ, પ્રદીપભાઈ, four hundred plus is it possible?
અને નહીં, ફોર હંડ્રેડ પ્લસ બહુ મુશ્કેલી છે. ફોર હંડ્રેડ પ્લસ લેવા માટે સૌથી પહેલા તમામે તમામ સીટ જે અત્યારે એમની પાસે છે, they have to retain, અને એમાં એમને પચાસેક સીટો ઉમેરવાના છે. એ ક્યાંય દેખાતો નથી, કેમ કે જ્યાં જ્યાં એનો ક્લીન સ્વીપ હતી, you know as Ratnaben said, even if you give them clean sweep, તો પણ એ પચાસ નવા સીટ ક્યાંથી લાવશે? એનડીએ અલાયન્સ તો કોઈ બહુ વધ્યું નથી, રાઈટ?
ઓકે ઓકે ઓકે
અને જો ટકાવારીની વાત કરતા હતા ને હેમંતભાઈ, તો જનરલ ટકા, Gujarat ની ટકાવારીની વાત કરતા હતા, જનરલ ટકાવારી, દેશની ટકાવારીની વાત કરો છો ને, તો બે હજાર, મારી પાસે અત્યારે ફિગર છે, જનરલી સાઠ એક ટકા રહ્યા છે લોકસભામાં.
જી
ટ્વેન્ટી ફોર્ટીનમાં સિક્સટી સિક્સ પર્સન્ટ અને ટ્વેન્ટી નાઇન્ટીનમાં સિક્સટી સેવન પર્સન્ટ થયું હતું. અને જ્યારે સિક્સટી સિક્સટી સેવન પર્સન્ટ થયું ને, તો બીજેપી પાસે લગભગ ટુ એટી ટુ સીટ્સ આવી ગયા હતા અને જ્યારે એક ટકા વધ્યું તો it had gone to three hundred and three seats. Now from three hundred and three seats થી ચારસો સીટ લેવા માટે ઓછામાં ઓછા ફાઈવ પર્સન્ટ એક્સ્ટ્રા વોટ જોઈએ, ઓછામાં ઓછા.
G જી okay done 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 okay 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 પ્રદીપભાઈ, આપને રોકવા માંગુ છું.
અને ફાઈવ ટકા વોટ એટલે
મારી જોડે અત્યારે હાલ થોડોક સમય ઓછો છે, હું આપને રોકવા માંગુ છું. એક બાજુ સત્તાના મહાસંગ્રામની અત્યારે હાલ તો આપણે જે ચર્ચા વિચારણા કરી રહ્યા છીએ, ક્યાંક અત્યારે હાલની જે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાં હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે, રિઝલ્ટ શું આવશે તે તો આવનારો સમય જ બતાવશે. પ્રદીપભાઈ, હેમંતભાઈ, રત્નાબેન અને નિલેશભાઈ, આપ સર્વેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.